રાજકોટમાં યાત્રાને લઈને મહાનગરપાલિકા દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે આગામી તારીખ દસ ના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ યાત્રાનો શુભારંભ કરાવશે આ યાત્રા તારીખ દસ થી ચૌદ દરમિયાન યોજવામાં આવશે તિરંગા યાત્રા બહુમાળી ચોકથી મહાત્મા ગાંધી સ્ટેચ્યુ સુધી યોજવામાં આવશે તેમજ તિરંગા યાત્રાનું એક પોઈન્ટ પાંચ કિલોમીટરનું અંતર રહેશે આ યાત્રામાં વિવિધ સંસ્થાઓ શાળા અને કોલેજ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને રાજકોટવાસીઓ જોડાશે તિરંગા યાત્રામાં ચેર સ્ટેશન બનાવવામાં આવશે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જે નડ્ડા પણ આ યાત્રામાં જોડાય તેવી સંભાવના ચાલુ વર્ષે પંદરમી ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિનની ઉજવણીના ભાગરૂપે દસ ઓગસ્ટ બે હજાર ચોવીસ ને શનિવારના રોજ રાજ્યની પ્રથમ તિરંગા યાત્રા રાજકોટ શહેરમાં રાજકોટ શહેરમાં થઈ રહી છે અને એના આયોજનના ભાગરૂપે આજે અહીંયા અમે લોકો સૌ એકત્રિત થયા છીએ આપ જાણો છો એ રીતે આપણે આ બહુમાળી ભવનનો જે ચોક વિસ્તાર છે ત્યાં આગળથી તિરંગા યાત્રાનું આપણે પ્રસ્થાન કરાવીશું અને તિરંગા યાત્રામાં ગઈકાલે બધા જ પદાધિકારીઓ માનની માનનીય મંત્રીશ્રીની ઉપસ્થિતિમાં રાજકોટ શહેરના સૌ સન્માનનીય નાગરિકો બધી જ સંસ્થાઓ તમામ એનજીઓ શાળા સંકુલો કોલેજ સંકુલો તમામ યુનિવર્સિટી બધાની જ સાથે એક બેઠક કરેલી છે અને તિરંગા યાત્રાનો ઉત્સાહ ગઈકાલની બેઠક પરથી અમારો પણ બેવડાઈ ગયેલો છે ખૂબ મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં લોકો જોડાવાના છે એટલે યોગ્ય આયોજન થાય એના માટે અત્યારથી રાજકોટ મહાનગરપાલિકાએ પ્રયત્ન કરેલો છે જે રીતે અમને માહિતી મળી છે તે મુજબ તિરંગા યાત્રાની અંદર ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રીશ્રી ઉપરાંત કેન્દ્રીય મંત્રીશ્રીઓ રાજ્ય સરકારના સન્માનનીય મંત્રીશ્રીઓ અને સૌ પદાધિકારીઓ પણ આ તિરંગા યાત્રામાં જોડાશે તિરંગા યાત્રાનો રૂટ આપણે બેઠા છીએ એ સ્થળથી ચાલુ થઈ અને ગાંધી સ્મૃતિ જ્યુબલી ગાર્ડન પાસે ત્યાં આગળ એનો અંત થશે અને લગભગ એક પોઈન્ટ પાંચ કિલોમીટર જેટલો યાત્રાનો રૂટ છે અને એનો હોલ્ડિંગ એરિયા જ લગભગ એક કિલોમીટર જેટલો થાય છે એટલે એ હોલ્ડિંગ એરિયાને ધ્યાને લઈએ તો લગભગ બે અઢી કિલોમીટર જેટલો આપણો યાત્રાનો રૂટ થઈ જશે યાત્રામાં વચ્ચે વચ્ચે વિવિધ સ્થળે આપણે એ ચીયર સ્ટેશન દર સો દોઢસો મીટરે આયોજન કરેલું છે એ ચીયર સ્ટેશનમાં યાત્રાનું અભિવાદન થશે અને દેશભક્તિના ગીતો દેશભક્તિને લગતા ડાન્સ પરફોર્મન્સો વિવિધ વેશભૂષામાં યુવક સાંસ્કૃતિક સેવા દ્વારા સ્પેશિયલ આ માટે એરેન્જ કરેલા ગ્રુપ દ્વારા પ્રસ્તુત થશે આ ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા અને રાજ્ય સરકારના બીજા વિવિધ વિભાગો દ્વારા સ્વતંત્રતા પર્વને ઝાંખી કરાવવા માટે દેશની આઝાદીના આટલા વર્ષો પછી દેશે કરેલા વિકાસની ઝાંખી કરાવવા માટેના ટેબલો પણ રાજ્ય સરકાર તરફથી આ યાત્રામાં ભાગ લેવા માટે મોકલવામાં આવનાર છે તો એનો પણ યાત્રાની અંદર આપણે સમાવેશ કરીશું